ભગવાન છે ખરા? આવો પ્રશ્ન ઘણાને થાય છે. એક બહુ સરસ મજાનો પ્રસંગ છે. એક મંદિરમાં પણ આવી આસ્તિકતા નાસ્તિકતાની વાત ચાલતી હતી અને એક નાસ્તિક ત્યાં જઈ ચડ્યો. દલીલો શરૂ થઈ. નાસ્તિક કહે, ભગવાન ભગવાન છે જ નહીં. પછી એણે અભિમાનમાં પડકાર કર્યો કે એટલે ભગવાન, હું તને નથી માનતો, જો તું સર્વશક્તિમાન હો તો આ મારી બંદૂક લે અને મને ઉડાવી દે. 5 મિનિટનો એણે ભગવાનને સમય આપ્યો કે 5 મિનિટમાં જે કાંઈ નિર્ણય કરવો એ કર. 5 મિનિટ થઈ ગઈ, ભગવાન આવ્યા નહીં અને પેલો નાસ્તિક ઘમંડમાં હસવા લાગ્યો અને બોલ્યો, જોયું ને, ભગવાન આવ્યો ન આવ્યો ને, આ બધું ધતિંગ છે, ધતિંગ. આ બધું સાંભળીને એક વૃદ્ધે નાસ્તિકને સવાલ કર્યો, ભાઈ, તમારે કોઈ સંતાનો ખરા? નાસ્તિકે કહ્યું, હા, પણ તમે એવું કેમ પૂછો છો? વૃદ્ધે કહ્યું, એટલા માટે કે તમારા એ બાળકમાંથી કોઈ તમારા હાથમાં બંદૂક મૂકે અને કહે કે લો આ બંદૂક, મને મારી નાખો, તો તમે મારી નાખો ખરા? નાસ્તિક કહે, તમે કેવી વાત કરો છો? કોઈ બાળકની નાદાની ભરી વાત માની એના ઉપર થોડી બંદૂક ચલાવાય. વૃદ્ધે હસીને કહ્યું, મારું એ જ કહેવું છે, ભગવાનને મન તમે પણ નાદાન બાળક જેવા છો ને એટલે જ ભગવાન તમારી વાતને માની તમારા ઉપર ગોળી ચલાવતો નથી. બાત આવી સમજ મેં? પેલો નાસ્તિક શું જવાબ આપે? આભાર.